કોઈક પાંચ કરોડમાં વેચાયું કોઈક દસ કરોડમાં કોઈક પંદર કરોડમાં કોઈક વીસ કરોડમાં એક વાતનું તમને વચન આપું છું કે આ પૃથ્વીનો ગોળો છે ને એ ઉલટો થવો હોય તો થઈ જાય આ જન્મમાં બીજેપી સાથે ક્યારેય સમાધાન નહીં હું વકીલ છું સવારે બે લગ્ન કરાવું હાજે બે છૂટાછેડા કરાવું તો ધારાસભ્યના પગાર કરતા વધારે કમાવું પણ સાચી કેળવણી પામેલા તમે તો કહેવાઓ જો તમે બીજા કોઈનું દર્દ મહેસૂસ કરી શકો બીજા કોઈની પીડા તમે સમજી શકો આજે મોરબીની દોઢસો 150 ના જીવન હોમાયા એક કંપની જેનો અનુભવ ફક્ત ઘડિયાળ બનાવવાનો જે કંપનીને પુલ બનાવવાનો પુલ રિપેરિંગનો કોઈ જ અનુભવ નથી એવી એક કંપનીને ગાંધીનગરથી એક મંત્રીએ કરેલા ફોનના કારણે એક મસ્ત મોટો કોન્ટ્રાક્ટ મળે છે થૂક લગાડવા જેવું એ કામ કરે છે અને દોઢસો લોકો એ મૃત્યુ પામ્યા બરાબર ચોવીસ કલાક પહેલા માનની પ્રધાનમંત્રી જેમના માટે મને બહુ માન નથી અલગ વાત છે પણ એ ગુજરાતમાં હતા અને એમણે રંગબેરંગી ટોપી પહેરી જાત જાતની અદાઓમાં જુલ્ફા હલાવતા અલાવતા ભાષણ કરતા હતા દિવસમાં ત્રણ વખત કપડા બદલ્યા કોટી બદલી આ દેશના પ્રધાનમંત્રીની આ સંવેદનશીલતા વધારે લોકોના મૃત્યુ થયા મોદી સાહેબે સાંત્વના આપતો એક શબ્દ નથી કીધો આપણી આ સભામાં ઘણા બધા દલિત સમાજના યુવાન મિત્રોને પણ હું જોઈ રહ્યો છું યાદ કરો એ દિવસ જ્યારે સોળ સત્તર અને એકવીસ વર્ષના દુધમલ દલિત દીકરાઓની છાતી પર સુરેન્દ્રનગરના ખાનગઢની અંદર જાણે સોળ અને સત્તર વર્ષનાય માસૂમ બચ્ચાઓ જાણે કોઈ આતંકવાદી હોય એ રીતે એમની છાતીમાં એકે ફોર્ટી સેવન રાઇફલથી ગોળી મારી આજ દિવસ સુધીમાં એના કસૂરવારોમાંથી એકપણને એક દિવસની સજા થઈ નથી પણ મેં ફક્ત એક ટ્વીટ કર્યું અને આસામ થી પોલીસ ને મોકલી પચીસો કિલોમીટર દૂર થી હે મારા ભાઈઓ તમને ખાસ વિનંતી કરું છું કો જયારે આસામ ની જેલમાં હતો ત્યારે તમે લોકોએ ખૂબ રેલીઓ કરી હતી ખૂબ ધરણા કર્યા હતા માટે ખૂબ આંદોલન કરેલા સામે હું પણ બોટાદ ભાવનગર અમરેલી જુનાગઢ ગોંડલ વાવ થરાદ કેરાલુ સતલાસાણા રાધનપુર આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અત્યાચાર કે અન્યાય થાય તમે બધા જ જાણો છો બીજું કોઈ જાય કે ના જાય તમારો દીકરો ચોક્કસ એનો ભોરે છે અને એટલા માટે તમને કહું છું અને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જીગ્નેશ મેવાણીના કામ માટે એક અણુ બરાબરની તમને ઇજ્જત હોય તો વેજલપુરમાં મેં ફોર્મ ભરી હોય એવા વોટ રાજુ ભાઈને આપજો સાથીઓ જેલની અંદર દીધેલું દોસ્ત સમાધાન તો નહી થાય ઝૂકેગા તો નહી સારા ઝૂકેગા તો નહીં સારા ત્રીજી એફઆઈઆર કરવી તો કરી દો રાજ્યસભાની ચૂંટણીમાં તમે બધા જ જાણો છો કોઈક પાંચ કરોડમાં વેચાયું કોઈક દસ કરોડમાં કોઈક પંદર કરોડમાં કોઈક વીસ કરોડમાં અને આ એવા એવા નેતાઓ ધારાસભ્યો જેમને બહુમાં બહુ તો એમના વિધાનસભાના ક્ષેત્ર કે જિલ્લાની બહાર કોઈ ઓળખતું નથી ભારતના બાવીસ રાજ્યોમાં તમારો ભય ફરેલો છે અમને કેવી ઓફર કરી હશે એની કલ્પના કરો પણ એક વાત નું તમને વચન આપું છું કે આ પૃથ્વીનો ગોળો છે ને એ ઉલટો થવો હોય તો થઈ જાય આ જન્મમાં બીજેપી સાથે ક્યારેય સમાધાન નહીં અને તમને વચન આપું છું કે દુનિયાની ઓફરો થાય સત્તા અને સંપત્તિનું એવું કોઈ ગણિત જ નથી જેના કારણે જિગ્નેશ મેવાણી પોતાના ઈમાનનો સોદો કરે એવી કોઈ નોટ કેવું કોઈ ચલણી નાણું હજી બન્યું નથી મોદી સાહેબ કે તમે કે તમારા ફોલ્ડરો જીગ્નેશ મેવાણી ને બતાવે અને એટલા માટે તમને કહું છું કે આ જીગ્નેશભાઈ કામગીરીનું એના આંદોલનોનું એના સંઘર્ષનું એના મહેનતની થોડીક ચપટીક તમે વેલ્યુ કરતા હો તો ફરી કહું છું વેજલપુરમાં મેં ફોર્મ ભરી હોય એવા વોટ રાજુભાઈને આપજો આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા હું આપની વચ્ચે સભાને સંબોધિત કરવા આવ્યો અને છતાં એક વોટ ઓછો પડે તો રાજુ ભાઈને નહીં આબરૂ મારી જશે મારું માન તમારે જાણવાનું છે અને આજે ગુજરાતની અંદર હું ફક્ત કોઈ દલિત સમાજની વાત નથી કરવા માંગતો તમે સમગ્ર ગુજરાતના એક એક વર્ગની વાત કરો એ હોય એમને ન્યાય નથી મળ્યો કારની સાથે બાંધી ચાર પાંચ જુવાન છોકરાઓને ભર બજારમાં ઉનાળી બજારમાં એમની ચામડી ઉતારી નાખી ત્યારે મોદી સાહેબે કહેલું કે માર ના હો તો મુજે મારો મેરે દલિત ભાઈઓ કો મત મારો હા મારા નટ સમ્રાટ હા પણ આજે એ વાતને પાંચ સાત વર્ષ થવા આવ્યા આજ દિન સુધીમાં ન્યાય વળવાળું તો છોડો હમણાં બરાબર પાંચ કે સાત દિવસ પહેલા ફરી એ ઉના પીડિતોને ધમકી આપવામાં આવી આ ધમકીનો જવાબ આપવો હોય તો પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો થાનગઢ દલિત હત્યાકાંડમાં જે સત્તર વર્ષના દુધમલ દલિત દીકરાની છાતી પર એકે 47 ને બુલેટ મારવામાં આવી એનો જવાબ આપવો હોય તો પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો ભાણુબેન વણકરની પાટણની કલેક્ટર ઓફિસમાં बढ़ते-બડતી તમે લાશ જોઈ લી એ દ્રશ્ય તમારી સ્મૃતિમાંથી અદ્રશ્ય ના થયું હોય તો પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો આસામની જેલમાં તમારા જે દીકરાને તમારા ભાઈને નાખ્યો થોડુંક ચપટીક હજી તમારામાં એનું ખુન્નસ બચ્યું હોય એનો જવાબ આપવા પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો આટલું કહેવા માટે આવ્યો છું સાથીઓ બેરોજગારી અને મોંઘવારી ગુજરાત મેની ચરમ સીમા ઉપર પહોંચ્યા છે પણ આ ગુજરાત કોને બનાવ્યું કોંગ્રેસની સરકાર પણ કોંગ્રેસની સરકારના જે મેં મકાનો ગણાવ્યા એ મકાનોની અંદર પરસેવો પાડ્યો કોઈક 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 ઠાકોરે દેવી પટણીએ દાહોદ ગોધરા પંચમહાલ આદિવાસી કડિયા મજૂરે આ લોકો જીવનમાં શું પામ્યા એ જ ચણતર પ્લાસ્ટરની સાઈટ ઉપર ચડવાનું અને ત્રણસો રૂપિયા માટે પડીને મરવાનું આપણો જ વેજલપુરનો ગુજરાતનો ભારતનો સફાઈ કર્મી શું પામ્યો જ અઢીસો ત્રણસો ચારસો રૂપિયા માટે ઉભરાતી ગટરમાં ઉતરવાનું અને કાળનો કોળીઓ બનવાનું પણ એ શબ્દો યાદ રાખો કર્મ યોગી નામના પુસ્તકમાં નરેન્દ્ર મોદી ના શબ્દો છે સફાઈ કામદારો ને સફાઈ કામ કરવામાં આધ્યાત્મિકતા નો અનુભવ મળે છે કાશ મોદી સાહેબ આ લાવો તમે પણ એકાદ વખત લીધો હોત હે મારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો વેજલપુરના મારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો જાવ રેકોર્ડ તપાસી લો ગુજરાતની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની કોર્ટનો અમદાવાદના ઇન્કમ ટેક્સ ચાર રસ્તાનો આરોપ તમને સફાઈ કામદારોને કાયમી કરવામાં આવે એ મુદ્દે જિગ્નેશભાઈ ઇન્કમ ટેક્સના ચાર રસ્તા બંધ કરાવેલા એવા આરોપસર હું તમારા માટે જેલમાં ગયેલો છું આજે આસામની જેલમાંથી છૂટીને આવ્યા પછી એક કેસમાં મને ત્રણ મહિનાની સજા ફટકારી શું મામલો હતો બનાસકાંઠાના ધાનેરાના લવારા ગામમાં દલિત સમાજના એક વ્યક્તિને ઓગણ પચાસ વર્ષ પહેલા જમીન ફાળવેલી એમાં ગુંડાઓ ઘુસેલા ઉના એક વર્ષ નિમિત્તે મેં આઝાદી કૂચ કરી એ જમીન ઉપર ગયા સંઘર્ષના પ્રતિક તરીકે વાદળી રંગનો ઝંડો રોપ્યો જમીનનો કબજો ખાલી કરાયો આજે એ માણસ સુખેથી ઓગણ પચાસ વર્ષ બાદ જમીન ખેડી રહ્યો છે પણ મને ત્રણ મહિનાની કેદ ફટકારી હું અપીલમાં ગયો તો તમને નવો લાગશે મોદી સાહેબને મારા માટે કેટલો પ્રેમ છે સરકાર પણ અપીલમાં ગઈ અને એવું સોગંદનામું કર્યું કે આને આને ત્રણ ની છ મહિનાની સજા કરો આ સજા તમે ઓછી કરી છે